શહેર નજીકના ઔદ્યોગિક એકમોમાંથી છોડવામાં આવતા ગેસથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ અને આંખમાં બળતરા થતી હોવાની ફરિયાદ ઉઠી છે. VADODARA શહેરની આસપાસ આવેલ કેટલીક કંપનીઓ દ્વારા પર્યાવરણના અને સંબંધિત કેટલાક નિયમોની અવહેલના કરવામાં આવે છે. લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમતા આવા એકમો સામે જીપીસીબી તેમજ સંબંધિત તંત્ર મૂક પ્રેક્ષક બની રહે છે અને પ્રજા ટેક્સના પૈસે માત્ર પગાર મેળવતા રહે છે. શહેર નજીક આવેલ ઔદ્યોગિક એકમોમાંથી રાત્રિ દરમિયાન સ્વાસ્થ્યને હાનિકારક ગેસ છોડવામાં આવી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસ ઉપરાંતથી નવાયાર્ડ અને છાણી વિસ્તારમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, તેમજ આંખોમાં પણ બળતરા થઈ રહી છે. આ અંગે સાત માર્ચના રોજ જીપીસીબીને ઔપચારિક ફરિયાદ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જીપીસીબી ઓફિસમાં કોઈએ ફોન ઉપાડ્યો નથી. જ્યારે આજે પણ આ પરિસ્થિતિ યથાવત રહેતા જીપીસીબીની બેજવાબદારી છતી થઈ છે. ત્યારે પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ વોર્ડ એકના કાઉન્સિલર અને પાલિકાના વિપક્ષી નેતા અમીબેન રાવતે કરી છે. પાલિકાના વિપક્ષી નેતા અમીબેન રાવતે જણાવ્યું હતું કે છેલ્લા પાંચ દિવસથી દરરોજ રાતના VADODARA શહેરમાં ખૂબ જ પ્રદૂષણની માત્રા હોય છે. શ્વાસ લેવામાં મુશ્કેલી થાય, આંખોમાં બળતરા થાય તે રીતના ગેસની દુર્ગંધ આવતી રહે છે. સાત તારીખે અમે જીપીસીબીના ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો. ફરિયાદમાં લેન્ડલાઇન પર ફોન કર્યો, ઉપાડ્યો કોઈએ. જનરલ ઓફિસ મહિડાને અનેક વખત ફોન કર્યા, એમને પણ ફોન ના ઉપાડ્યા. છેલ્લે અમે એમને પણ મેસેજ છોડ્યો હતો. આજે પણ ફરી એ જ પરિસ્થિતિ છે. અત્યારે શ્વાસ લેવાની તકલીફ પડે છે. છાણી નવાયાર્ડ વિસ્તારમાં જે ગેસ છે એના કારણે આંખો બળે છે. આજે પણ અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ફરિયાદ નોંધાવી છે અને જીપીસીબીના ઓફિસરને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પણ હજી તેમણે રિસ્પોન્સ આપ્યો નથી. મેસેજ છોડ્યો હતો, જવાબ આપ્યો નથી. VADODARA શહેરના નાગરિકોને દર વર્ષે ઉનાળાની જ્યારે શરૂઆત થાય ત્યારે પ્રદૂષણનો સામનો કરવો પડતો હોય છે અને દિવસે દિવસે આ પ્રદૂષણની માત્રા વધતી જાય છે. એક બાજુ એર પોલ્યુશનને ઘટાડવાની વાતો કરતા હોય છે, કરોડો રૂપિયા કેન્દ્ર સરકારમાંથી આવતા હોય છે, પણ દિવસે દિવસે પરિસ્થિતિ વિકટ થતી જાય છે. કેટલીક ઇન્ડસ્ટ્રીઝ બેફામ બની છે. રાતના સમયે હવામાં પ્રદૂષણની માત્રા જોશો તો ખૂબ મોટા આંકડા આવશે અને VADODARA શહેરમાં પ્રદૂષણ વધતું જતું રહ્યું છે. ત્યારે તાત્કાલિક આના માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જાગે અને જે પ્રદૂષણ ફેલાવે છે તેવી કંપનીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે.
પાછલા પાંચ સાત દિવસથી દરરોજ રાતના VADODARA શહેરમાં ખૂબ પ્રદૂષણની માત્રા હોય છે. શ્વાસ લેવામાં મુશ્કેલી થાય, આંખો આંખોમાં બળતરા થાય તે રીતના કોકટેલ ઓફ ગેસીસની સ્મેલ આવે છે. સાત તારીખે અમે જીપીસીબીમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો. ફરિયાદમાં ત્યાં લેન્ડલાઇન પર કોઈએ ફોન નહીં ઉપાડ્યો.
રિજનલ ઓફિસર મહિડા સાહેબને બી અનેક વખત મેં મિસ કોલ કર્યા, એમને બી ફોન નથી ઉપાડ્યો. છેલ્લે અમે લેખિતમાં મેસેજ છોડેલો. આજે ફરીથી એ જ પરિસ્થિતિ છે. અત્યારે શ્વાસ લેવાની તકલીફ પડે. છાણી નવાયાર્ડ વિસ્તારમાં જે ગેસ છે એના લીધે આંખો બળે છે. આજે બી અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ફરિયાદ નોંધાવી છે અને જીપીસીબીના રિજનલ ઓફિસરને બી કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પણ હજી રિજનલ ઓફિસરે રિસ્પોન્ડ કર્યો નથી. એમને મેસેજ બી છોડ્યો હતો ત્યાંના વોચમેન મારફતે, પણ હજી સુધી એમનો જવાબ આવ્યો નથી. VADODARA શહેરના નાગરિકોને દરેક પ્રત્યેક વર્ષે જેમ ઉનાળાની શરૂઆત થાય અને આ જે પોલ્યુશનનો સામનો કરવો પડતો હોય છે અને દિવસે દિવસે આ પ્રદૂષણની માત્રા વધતી જાય છે. એક બાજુ એર પોલ્યુશન ઘટાડવાની વાતો કરતા હોય છે, ક્લીન એર માટે કરોડો રૂપિયા કેન્દ્ર સરકારમાંથી આવતા હોય છે, પણ દિવસે દિવસે પરિસ્થિતિ વિકટ થતી જાય છે અને ઇન્ડસ્ટ્રીઝ બેફામ બનીને જે રીતના રાતના ટાઈમે તમે હવામાં પ્રદૂષણની માત્રા જોશો તો ખૂબ મોટી મોટા ફિગર્સ આવશે અને VADODARA શહેરમાં દૂષણ વધતું જઈ રહ્યું છે. ત્યારે તાત્કાલિક આના માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જાગે અને જે પોલ્યુટિંગ ઇન્ડસ્ટ્રીઝ છે તેમના સામે સ્ટ્રિક્ટ થાય તેવી અમારી માંગણી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.